Surat શહેરમાં ક્રાઇમ બ્રાન્ચ પોલીસે વર્ષ બે હજાર એકવીસમાં ચર્ચાસ્પદ અપહરણ તેમજ રૂપિયા ત્રણ કરોડની ખંડરી લેવાની બાબતે ઉમરા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ ગુનામાં લાજપોર જેલમાંથી વચગાળાની રજા લઈ ફરાર થયેલ કેદીને ઝડપી પાડ્યો. surat police કમિશનરના આદેશ મુજબ ગણેશ ચતુર્થીના તહેવારને અનુસંધાને surat શહેર વિસ્તારમાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે હેતુથી ગંભીર ગુનાઓના જેલમાંથી પેરોલ ફરલે રજા લઈ ફરાર થઈ ગયેલ કેદીઓને પકડી પાડવા માટે ક્રાઇમ બ્રાન્ચને સૂચના આપેલ હતી. જેથી ક્રાઇમ બ્રાન્ચના માણસો અલગ અલગ ટીમો બનાવીને નાસતા ફરતા સ્કોડના માણસોને પકડવા માટે વર્કઆઉટમાં હતા. ત્યારે ખાનગી બાતમીના આધારે ગડોદરા દેવજ રોડ પરથી કેદી સંતોષ ઉર્ફે સાહિદ સુનિલભાઈ પટેલ, રહેવાસી ઈ ડબલ્યુ આવાસ, building number B, Bombay market, Puna ગામ, સુરતવાળાને પકડી પાડવામાં આવેલ છે. કેદી surat શહેરની લાજપોર જેલ સચિન surat ખાતે જ્યુડિશિયલ કસ્ટડીમાં કાચા કામના કેદી તરીકે હતો. પરિવારને આર્થિક મદદરૂપ થવા માટે અઢાર આઠ બે હજાર ચોવીસના રોજથી દસ દિવસની વચગાળાની રજા ઉપર આવેલ હતો, જે બાદ જેલમાં હાજર ન થઈને કેદી ફરાર થઈ ગયો હતો. ઉપરની ગુના એની હકીકત એવી છે કે તારીખ અઠ્યાવીસ એક બે હજાર એકવીસના રોજ ફરિયાદીનો દીકરો કોમ વહેલી સવારે મોટરસાયકલ લઈને જીમમાં ગયો હતો. તે વખતે ગોડદર રોડ મિલ્ક પાસેથી ગલીમાં જાહેર રોડ ઉપર આવતા પકડાયેલ આરોપી આઠ સાગરીતો સાથે મળીને એકબીજાની મદદથી કાવતરું રચી કોમિલને બાઇકને ટક્કર મારીને તેને સ્કોડા ગાડીમાં અપહરણ કરીને કોમિલને ફોન ઉપરથી ત્રણ કરોડની ખંડરી માંગી એક કરોડની ખંડરી લઈને કોમિલને કીમ હાઈવે પર મૂકીને નાસી ગયેલ હતો. આ ગુનામાં આરોપીને ધરપકડ કરવામાં આવી હતી. આ ગુનામાં આરોપી લાજપોર જેલની વચગાળાની રજા ઉપર બહાર આવી ફરાર થઈ ગયેલ હતો. ખાનગી બાતમીને આધારે કેદીને જેલમાંથી બહાર આવ્યા બાદ તેને ઓળખી ન શકે તે માટે હેરસ્ટાઇલ અને લુક બદલી નાખી ફરતો હતો, જેને મળેલ બાતમીના આધારે વોચ રાખીને ક્રાઇમ બ્રાન્ચે આજે પકડી પાડેલ છે. Bureau report, Daily India T V, Surat.